સૌથી પહેલા તો હું આપ તમામના માધ્યમથી સુરેન્દ્રનગરની જે જનતા છે લોકો છે હું બધાઈ આપું છું કે જે નવા વર્ષ હોય આ નવા તમામના જીવનને ખૂબ જ સમૃદ્ધિ અને સુખ શાંતિ આવે આજનો જે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ તરફથી સ્પેશિયલ જે અલગ અલગ ટીમો બનાવેલી છે અને અલગ અલગ જગ્યાએ અમે લોકો ચેકપોસ્ટ મૂકી છે અલગ અલગ જે ટીમો અમે બનાવી છે લગભગ ની સીબીની પંદરથી એલસીબી અને એસઓજી બંને મળાવી અને આપણે પેરોલ ફરલો અને સાથે અલગ અલગ પોલીસ સ્ટેશનની થી પચીસ ટીમ બનાવી છે અને એ ટીમ અલગ અલગ જે એરિયા છે ત્યાં ફૂડ પેટ્રોલિંગ કરશે આને અલાવા લગભગ અલગ અલગ જગ્યા અમે લોકો ચેકપોસ્ટ ઊભી કરી છે અને એ જે ચેક પોસ્ટ છે ત્યાં બ્રીથ જે એનાલાઇઝર છે આના માધ્યમથી કોઈ પણ જે લોકો હશે અને કોઈ અમને એવા સંદિગ્ધ લાગશે કે જે દારૂ પીને અને બીજા કરીને હુડદંગ કરતા હોય અને ત્યાં ખોટા ખોટા ફરતા હોય એવા લોકો માટે બ્રીથ એનાલાઇઝર પણ અમે અલગ અલગ જગ્યાએ મૂક્યા છે અને અલાવા જે મેન જે પા અને લખતર અને જે માલવન જે ચોકડી છે ત્યાં અમે મોટી ચેકપોસ્ટ મૂકી છે ત્યાં પીએસઆઈ લેવલના અધિકારી ત્યાં હાજર રહેશે અને હાઈવે ઉપર કોઈ પણ જાતની ટ્રેફિક જામ ના લાગે આને અલાવા હાઈવે પર કોઈપણ ગેરકાયદેસર રૂપથી યા કોઈ દારૂનો પરિવહન યા બીજી વસ્તુ ના થાય એટલા માટે સઘન ચેકિંગ રાખવામાં આવેલ છે આને અલાવા અલગ અલગ જે ફાર્મ હાઉસ છે અને ફાર્મ હાઉસમાં પણ ઘણા બધા એવી સૂચનાઓ અમને કંટ્રોલ રૂમથી અને બીજાથી મળતી હોય છે કે લોકો ત્યાં જે અલગ અલગ દારૂની અને બીજી પાર્ટી કરતા હોય આ માટે પણ અમે સરપ્રાઇઝ રૂપથી અલગ અલગ ટીમો બનાવી છે એ ટીમો અલગ અલગ જગ્યા રેડ કરશે અને અલાવા ઇસ્પેશલ રૂપથી ભઠ્ઠીની જે ના ભઠ્ઠીની પણ અમે લોકો ડ્રાઈવ આપી છે અને આ ડ્રાઈવ આધારિત કાર્યવાહી અમે લોકો કરવાના છીએ અને અલાવા જે શહેરમાં જે જાહેર રોડ ઉપર જે કાળા શીશા વાળી ગાડી અને જે ફટાકડા ફોડવા બાઇકથી અને બીજા બધા આ ઉપર પણ અમે કડક થી કડક કાર્યવાહી કરવા માટે અમારું જે કમાન્ડ એન્ડ કંટ્રોલ જે સેન્ટર છે આ પર બી અમે તમામ જે આખો સુરેન્દ્રનગર શહેર છે આ પર નજર રાખવાના છીએ અને અમને કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરના કોઈ પણ કેમેરામાં એવી અમને કોઈ વસ્તુ મળશે તો આ પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે અને અલાવા અમારા જે ડીવાયએસપી અને અમે જાતેથી તમામ જગ્યાએ ફરવાના છીએ અને જોવાના છીએ અને તમામ લોકો શાંતિથી અને ખુશીથી આ જે નવા વર્ષની ખુશી મનાવી શકાય એટલા માટે સુરેન્દ્રનગર પોલીસ તરફથી પૂરતો બંદોબસ્ત કરવામાં આવેલ છે હોર્સ પાર્ટી અને કેમલ પાર્ટી એ તમામને પણ ત્યાં બંદોબસ્તને મૂકવામાં આવેલ છે આને અલાવા જીઆરડી હોમગાર્ડ તમામના અલગ અલગ જગ્યા પર પોઈન્ટ મૂકવામાં આવેલ છે